અને હાથ અને હાથ ઊંચો કરો ને, સ્ટોપ કરી નાખો.
રામ રામ કરો.
આવો આવો મયુરભાઈ, રામ રામ.
હા ઓ રામ ભાઈ,
અરે આ ખેડૂત મિત્ર મારા ભાઈબંધ આવી ગયા. કેમ છો?
મજા મજા યાર.
એવું સારું સારું.
હા,
ના તમારામાં ડાયરેક્ટમાં કાંઈ નહીં લેવા દેવા, ભરતભાઈનું છે ને બધું તો.
બધું ભરતભાઈ નું.
તમારે કઈ સાઈડ જમીન આવી?
આપડી આમ જો ઓલો ગવાર રહ્યો ઈ શાકભાજી આપણું.
આ શાકભાજી તમારું અને કપાસ કોટન ઓલકા ઉપરથી બધો તમારો જ?
હા હા
કપાસ કોટન સારો હે, શાકભાજી સારું હે બધું. આ બધું શાકભાજીનું તમે શું ભર્યું ના ફળનું બધું આ
હા
સારું સારું. અને હવે બધા કિસાનને વાવેતર કરવા માંડાય. રાતે ઠંડી પડે છે, દિવસે તડકા પડે છે. દિવાળી પછી કોઈ પણ જે પાક લેવાનો હોય આગેતરો કરી નાખાય તો વહેલા હાર આપણે તલી, કારી તલી કે સફેદ તલી વાવી શકાય.
ભાઈ.
એટલે ખેડૂત મિત્રોને તો હવે સમય સમય જ છે બધો, એમાં કાંઈ ઘટે નહીં. કપાસના ભાવ થોડાક ડીમ હે, પણ કપાસ સુકાતા કપાસના ભાવ પણ મળશે અને મગફળીના ભાવ પણ મળશે. જે અત્યાર સુધી લીલી મગફળી હતી એ લોંદાને લીધે અને વરસાદના કારણથી ટાઢે ટાઢી કાઢી નાખતા
હા
નથી બની એને તો ખેડૂતો
ભાવ નથી મળતો,
હા,
નુકસાન જ છે.
પણ ભાવ મળી જાય છે. ખેડૂત મિત્રોને કોઈ મૂંઝાવાની જરૂર નથી. બાકી સરકારે ટેકાના ભાવ બાંધ્યા ચૌદસો ઉપર, સાડા ચૌદસો ઉપરના, બાકી ચૌદસો બાવન અને પોઈન્ટ.
ચૌદસો ને બાવન રૂપિયા.
હવે એપીએમસી પણ તમને ભાવ આપશે, જેમ કે તમારો માલ સારો હોય, હુક્કો હોય તો એપીએમસી પણ તમને ભાવ આપશે. પણ આ ટાઢું લઈ જાઓ, મોરી ક્વોલિટી તો કોઈ પણ વ્યક્તિ ઊંચા ભાવ ન આપી કે ટાઢા કપા લઈ જતા હોય તો એના ભાવ પણ ન આવે, સૂકા માલના ભાવ આવતા હોય, સારા માલના આવતા હોય. તો હવે ક્વોલિટી આપણે આપણા ગામની બેસ્ટ નીકળે મગફળીની.
પાણી ચાલુ હે.
એટલે મગફળી પાસે ભરતભાઈની વાડી આપણે આ ત્રીજો શો હતો. અને ખેડૂત મિત્રો આમાં ડાયડમાં કાંઈ મૂંઝાવાની જરૂર નથી, ક્વોલિટી બનાવો, ભાવ મળશે જરૂર. અને મગફળીમાં પણ ભાવ આપણે દિવાળી પછી સારા માલના ભાવ મળવાના જ છે. થોડીક ગળદી રહેશે એપીએમસીમાં.
અને આ આ તમાકુનું આ બધું દેખાય.
આ તમાકુ તો જબરજસ્ત ભરતભાઈએ બિયારણ કર્યું છે, વાવેતર ખૂબ સારું તમાકુનું કરે છે. તમાકુમાં પણ ભાવ અઢારસોથી બાવીસો સુધીના જઈ ગઈ જઈ ચાલ હતા. એમાં જે લોકોનો જેવો સારો માલ હશે તો એને પણ ભાવ મળેલા છે. આ તમાકુનું બીજ વાયુ છે.
ઠીક, હજી તો આવ્યું છે.
હા, હજી તો ઉગારો ઉગ્યો છે ભાઈ.
ઓ પૂગી ગયો કમ્પ્લીટ, આમ નીચે કર હાવ.
આ ભરતભાઈ છે, આ મયુરભાઈ છે, બે ભાઈ છે. અને આ ઉગારો ઉગ્યો એ તમાકુનો પણ ઉપર નેટી બાંધવામાં આવી છે, એટલે તડકો ન લાગે. જો આ નેટી રહી એ બાંધે તો જ એ વાવેતર સુધરતું હોય. જય કિસાન ખેડૂત બલવાન. આપણે છીએ તમાકુ બિયારણ ખેતીમાં અત્યારે.
બોલો.
ધાણો એટલે ભાઈ ભરતભાઈ તમારે સાડા બારસો સામાન્ય મગફળીના આવે તેવો મગફળી હાલમાં ઊભી છે, હબાંગ જેવી.
અને જોઈ લો સૂર્યનારાયણ પણ. જય કિસાન ખેડૂત બલવાન. ડાયડમ પણ બહુ સુપરહિટ અને ભેગો મગફળીનો પાક પણ ભરતભાઈ દર વર્ષે લેતા હોય છે. એમાં આપણે ડાયડમ ભેગા પણ ઊણ મગફળી છે અને હું તો તમાકુની ખેતી તરફ વૈરા છે ભરતભાઈ. અને આ ખેતી તરફ જ વૈરા એમ જ ગણો, ડાયડમ આયા ઊણના વર્ષે અને હવે તમાકુ વાવે છે. એટલે હરવે હરવે કિસાન બહુ જાગૃત બન્યો છે નવલગઢના કિસાન, અને જબરજસ્ત ખેતી તરફ. આવું તો કોઈ ધાર્યું નહોતું એવી ખેતી કરે ભરતભાઈ. બોલો ભરતભાઈ.
બોલો બોલો.
रमेश भाई की ओर से दीपावली की हार्दिक शुभकामनाएं आप सभी देशवासियों को।
વાહ,
કેરિયા કેરિયા.
દેશવાસીઓ કહેવાય કે
જય કિસાન ખેડૂત બોલો. આપણે કેશવ કોટનની સાઈડ ઉપર હાઈવે ટચ. આ છે પાંચ એકરના ડાયડમ. સાંજનો સમય, ત્રીજો શો સમાપ્ત. જય કિસાન ખેડૂત બલવાન. જય દ્વારકાધીશ ખેડૂત મિત્રોને, જય જય દ્વારકાધીશ.
આ એટલે બધા આવ્યું મુનિયા. હા.